નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 8 અને ધોરણ 10માં અભ્યાસ કરી રહ્યા હોય અને જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા આપવા માંગતા હોય અને જે વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ધોરણ 8માં વાળા અને ધોરણ 10માં વાળા, તો જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 9 અને ધોરણ 11 માટે એડમિશનની જાહેરાત આવી ચૂકી છે અને ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થવાના જ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 9 અને ધોરણ 11 વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલની અંદર તમને નવોદયને રિલેટેડ તેમજ તમામ શૈક્ષણિક માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, જાણીએ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 9 અને ધોરણ 11 માટે. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું ધોરણ 9 માટે. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા 2026-27 ધોરણ 9 અને 11 માટે. સૌથી પહેલાં આપણે ધોરણ 9 માટે સૌથી પહેલાં આપણે જાણીશું લાયકાત, કોણ લાયક, કોણ ફોર્મ ભરી શકે. તો જે વિદ્યાર્થી વર્ષ 2025-26માં ધોરણ 8માં અભ્યાસ કરતો હોવો જોઈએ. જે વિદ્યાર્થી હાલ ધોરણ 8માં વર્ષ 2025માં જે વિદ્યાર્થી 8મા ધોરણમાં ભણે છે અને જે તે જિલ્લામાં નવોદય વિદ્યાલય આવેલી છે તે વિદ્યાર્થી જ આ ફોર્મ ભરી શકાય. અગાઉ પાસ કરેલ વિદ્યાર્થી આ પરીક્ષા માટે લાયક નહીં ગણાય. હવે થોડુંક તમને માહિતી આપી દઉં. જે વિદ્યાર્થી ધોરણ 8માં અભ્યાસ કરે છે અને ધોરણ 8માં જે તે જિલ્લામાં હોવો જોઈએ. ધારો કે 8માં કચ્છ જિલ્લામાં અભ્યાસ કરે છે તો તે કચ્છ જિલ્લાની નવોદય માટે જ લાયક ગણાશે, બરાબર? ચાલો, નેક્સ્ટ મુદ્દો છે પરીક્ષાનું ફોર્મ. ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પરીક્ષાનું ફોર્મ છે એ ઓનલાઈન ભરવાનું રહેશે, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અને કઈ વેબસાઇટ? www.navodayagovernment.in website પરથી તમે આ ફોર્મ ઓનલાઈન ભરી શકશો અને તેની લિંક પણ આવે છે. એ લિંક તમને જોઈશે તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરાબર? તો આ પરીક્ષાનું ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે. ફોર્મ ઓનલાઈન હશે, ઓફલાઈન નહીં હોય. હવે પરીક્ષાના ફોર્મ ભરવા માટે જરૂરી પ્રમાણપત્રો કયા કયા હશે મિત્રો? તો જરૂરી પ્રમાણપત્રોમાં મિત્રો વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થીની સહીનો ફોટો, વાલીની સહીનો ફોટો. આ જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશો ને ત્યારે વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે, વિદ્યાર્થીની સહીનો ફોટો અપલોડ કરવાનો રહેશે અને વાલીની સહીનો ફોટો અપલોડ કરવાનો રહેશે. આ ફોટો તમારે પાડી રાખવાનો અને જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે એની જે સાઇઝ પણ આપેલી છે એ સાઇઝના અનુસાર તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમામ વિગત એટલે નામ, જન્મ તારીખ, પછી જિલ્લાનું નામ, તાલુકાનું નામ, વાર્ષિક આવક, પછી કેટેગરી, પરીક્ષાનું માધ્યમ, આ તમામે તમામ માહિતી આની અંદર આવી જશે, બરાબર? હવે મહત્વની બાબત જન્મ તારીખ, એટલે હવે કયો બાળક, કયો વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકશે? જેની જન્મ તારીખ 1/5/2011થી 31/7/2013ની વચ્ચે થયેલ હોવો જોઈએ. વિદ્યાર્થીનો જન્મ 1/5/2011થી 31/7/2013ની વચ્ચે થયેલ હોવો જોઈએ, એ જ વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકશે. એટલે જુઓ ને, 30 એપ્રિલ 2011 અને 1 ઓગસ્ટ 2013ના જન્મેલો બાળક આ ફોર્મ ભરી શકશે નહીં. 1/5/2011થી 31/7/2013ની વચ્ચે, એટલે વચ્ચે એટલે 31/7 ચાલશે અને 1/5 પણ ચાલશે, બરાબર? આ છે જન્મ તારીખ. હવે મિત્રો, આપણે જાણીશું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ. નવોદય વિદ્યાલય જ્યારે ફોર્મ બહાર પાડે છે ત્યારે એમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અને પરીક્ષાની તારીખ બંને આપી દે છે. 23/9/2025, એટલે 23 સપ્ટેમ્બર 2025 સુધી ફોર્મ તમે ભરી શકશો. પરીક્ષાની તારીખ છે 7/2/2026, એટલે 7 ફેબ્રુઆરી 2026 પરીક્ષાની તારીખ છે, બરાબર મિત્રો? ત્યારબાદ આપણે જાણીશું પરીક્ષાનું માળખું એટલે અભ્યાસક્રમ. અભ્યાસક્રમ શું શું હોય? તો આ પરીક્ષા ચાર વિભાગમાં છે. વિભાગ ઇન the મતલબ એનો જે સિલેબસ છે એ અંગ્રેજી, હિન્દી, ગણિત અને વિજ્ઞાન. અંગ્રેજીના 15 પ્રશ્નો અને 15 ગુણ, હિન્દીના 15 પ્રશ્નો 15 ગુણ, ગણિતના 35 પ્રશ્નો 35 ગુણ, વિજ્ઞાનના 35 પ્રશ્નો 35 ગુણ. એમ પ્રશ્નોની સંખ્યા 100 અને ગુણની સંખ્યા 100, એટલે એક પ્રશ્ન એક માર્કનો. કુલ સમયગાળો રહેશે 2 કલાક ને 30 મિનિટ, એટલે 2.5 કલાકનો સમયગાળો રહેશે. હવે પરીક્ષાનું માધ્યમ તમે બંનેમાંથી એક પસંદ કરી શકશો. હિન્દીમાં આપવા માંગતા હો તો હિન્દી અને અંગ્રેજીમાં પરીક્ષા આપવા માંગતા હો તો અંગ્રેજી. ગુજરાતી ધોરણ 9 અને 11 માટે નથી. હિન્દી અને અંગ્રેજી ઓએમઆર પદ્ધતિથી હશે. નેગેટિવ માર્ક્સ નહીં હોય મિત્રો, બરાબર? નેગેટિવ માર્ક્સ નહીં હોય, તો આ ખાસ બાબત યાદ રાખવાની. ઓએમઆર પદ્ધતિ એટલે વિકલ્પ, બરાબર? ચાર વિકલ્પો આપેલા હોય. ખાસ નોંધ મિત્રો, પરીક્ષા પાસ થવા માટે ગણિત, વિજ્ઞાન પ્લસ ભાષા, એટલે હિન્દી અને સોરી, જે હિન્દી અને અંગ્રેજી બંનેમાં, એટલે આ ત્રણમાંથી કોઈ પણ, એટલે ત્રણમાંથી નહીં, એટલે બંનેમાંથી કોઈ પણ એક વિષય, આ ત્રણેયના કુલ ગુણમાં જે વધારે માર્ક્સ થતા હશે અને એનવીએસ એટલે નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા નક્કી કરેલ મેરિટના આધારે વિદ્યાર્થી પાસ થયો ગણાશે, બરાબર છે? તો આ હતું મિત્રો અભ્યાસક્રમ તેમજ પરીક્ષાનું માધ્યમ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, લાયકાત, પછી જરૂરી પ્રમાણપત્રો, જન્મ તારીખ. આશા રાખું કે તમને સમજાઈ ગયું હશે. આ છે ધોરણ 9ના વિદ્યાર્થીઓ, એટલે હાલ જે વિદ્યાર્થીઓ ધોરણ 8માં અભ્યાસ કરે છે. મિત્રો, ફરીથી આ લાયકાત છે ને એ સમજાવી દઉં. જે વિદ્યાર્થી વર્ષ 2025-26માં ધોરણ 8માં અભ્યાસ કરે છે અને જે તે જિલ્લામાં આવેલ નવોદય વિદ્યાલયમાં જ એ ફોર્મ ભરી શકશે. ધારો કે કચ્છ જિલ્લામાં ધોરણ 8માં ભણે છે તો એ કચ્છ જિલ્લાની નવોદય વિદ્યાલય માટે જ લાયક ગણાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં અભ્યાસ કરે છે ધોરણ 8મું તો સુરેન્દ્રનગર જિલ્લાની નવોદય માટે જ એ લાયક ગણાશે. બરાબર? અગાઉ પાસ કરેલ વિદ્યાર્થી લાયક ગણાશે નહીં. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ ધોરણ 11 માટે શું શું હોય લાયકાત, કોણ ફોર્મ ભરી શકે, પરીક્ષાનું માધ્યમ, પરીક્ષાનું માળખું, અભ્યાસક્રમ, તમામે તમામ વિગત. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું ધોરણ 11 માટે શું લાયકાત હોય, કોણ ફોર્મ ભરી શકે, તેમજ જરૂરી પ્રમાણપત્રો, તમામે તમામ વિગત. તો ધોરણ 11 માટે સૌથી પહેલા લાયકાત, જેવી રીતે આપણે ધોરણ 9માં જાણી કે વિદ્યાર્થી વર્ષ 2025-26માં ધોરણ 10માં અભ્યાસ કરતો હોવો જોઈએ, જે જિલ્લામાં નવોદય વિદ્યાલય આવેલ હોય. અગાઉ પાસ કરેલ વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકશે નહીં, પહેલી લાયકાત. બરાબર? અગાઉ પાસ કરેલ વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકશે નહીં. ધોરણ 10માં 2025-26માં અભ્યાસ કરતો હોવો જોઈએ અને જે તે જિલ્લામાં નવોદય વિદ્યાલય આવેલી છે. ત્યારબાદ છે પરીક્ષાનું ફોર્મ. મિત્રો, પરીક્ષાનું ફોર્મ ઓનલાઈન રહેશે, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. www.navodayagovernment.in website પરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. બરાબર? ત્યારબાદ છે મિત્રો જરૂરી પ્રમાણપત્રો. વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થીની સહીનો ફોટો, વાલીની સહીનો ફોટો અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે નામ, તાલુકો, જિલ્લો વગેરે. જેવી રીતે મેં ધોરણ 9માં જણાવેલું કે ધોરણ 9માં માટે જરૂરી પ્રમાણપત્રો ક્યાં ક્યાં જોઈશે, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થીની સહીનો ફોટો, વિદ્યાર્થીની વાલીની સહીનો ફોટો આ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાના રહેશે અને એની પર્ટિક્યુલર સાઇઝ આપેલી હોય છે, 10થી 100 કેબી જે આપેલી હશે એ તમારે અપલોડ કરવાની રહેશે. સાથે સાથે તમારા નામ, તાલુકો, જિલ્લો, જન્મ તારીખ, પછી બધી વાલીની આવક, આ બધું માધ્યમ, પરીક્ષાનું માધ્યમ, આ તમામે તમામ વિગતો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે દર્શાવવાની રહેશે. પછી જન્મ તારીખ, વિદ્યાર્થીનો જન્મ 1/6/2009 થી 31/7/2011ની વચ્ચે થયેલો હોવો જોઈએ. વિદ્યાર્થીનો જન્મ છે ને આ બંને તારીખની વચ્ચે એટલે થયેલો હોવો જોઈએ. 31/7 ચાલશે અને 1/6 ચાલશે અને એની વચ્ચે થયેલો હોવો જોઈએ. બરાબર છે? આ મુખ્ય લાયકાત છે. હવે મિત્રો જાણીશું ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે.
ધોરણ 9માંની પણ છેલ્લી તારીખ હતી 23 સપ્ટેમ્બર 2025, આની પણ 23/9/2025. પરીક્ષાની તારીખ છે મિત્રો 7/2/2026, 7 ફેબ્રુઆરી 2026. ત્યારબાદ મિત્રો, પરીક્ષાનું માળખું, અભ્યાસક્રમ શું શું હશે? તો ક્રમ વાઇઝ છે માનસિક ક્ષમતા, જે 20 પ્રશ્નો હશે, 20 ગુણ. અંગ્રેજી 20 પ્રશ્નો, 20 ગુણ. વિજ્ઞાન 20 પ્રશ્નો, 20 ગુણ. સમાજ વિદ્યાના 20 પ્રશ્નો, 20 ગુણ. ગણિતના 20 પ્રશ્નો અને 20 ગુણ. કુલ પ્રશ્નો 100 અને ગુણ એટલે માર્ક્સ 100. સમયગાળો રહેશે 2 કલાક અને 30 મિનિટ. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી અને હિન્દી, ઓએમઆર પદ્ધતિ અને નેગેટિવ માર્ક્સ નહીં હોય. બરાબર છે મિત્રો? તો પરીક્ષા અંગ્રેજી અથવા હિન્દી તમે બંને માધ્યમમાંથી કોઈ પણ માધ્યમ પસંદ કરશો એ આપી શકશો. બીજું મિત્રો, ખાસ જેટલી સીટ આ બાકી હશે, વેકન્ટ સીટના આધારે આ છે ને આ પરીક્ષા લેવામાં આવે છે. જેટલી સીટો હશે એના આધાર ઉપર તમને એડમિશન મળશે, તમારા મેરિટના આધાર ઉપર એડમિશન મળશે. તો મિત્રો, આશા રાખું કે આજનો વીડિયો જે તમને મેં માહિતી આપી ધોરણ 9 અને 11ની તમને સમજાઈ ગયું હશે. જો તમને સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઇક અને હાઇપ કરવાનું ભૂલજો નહીં. હાઇપનું નવી ફીચર્સ આવ્યું છે યુટ્યુબનું, હાઇપ કરશો એટલે વધુમાં વધુ લોકો અને વધુમાં વધુ વિદ્યાર્થી સુધી આ વીડિયો પહોંચશે. ચાલો મિત્રો, મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.